સાબરકાંઠામાં મગફળીની ખરીદીના નામે તાયફા થયા. ટેકાના ભાવની ખરીદીમાં એક પણ ખેડૂત હાજર ન જોવા મળ્યો. હિંમતનગર કોટન માર્કેટ યાર્ડમાં માત્ર અધિકારી જ હાજર જોવા મળ્યા. માત્ર ફોટા પડાવવા ખરીદીની કાર્યવાહી કરવામાં આવી. હિંમતનગર કોટન માર્કેટ યાર્ડમાં માત્ર અધિકારી જ અહીંયા હાજર જોવા મળ્યા, જેની કેટલીક તસવીરો પણ સામે આવી છે. માત્ર ફોટા પડાવવા ખરીદીની કાર્યવાહી કરવામાં આવી હોય તેવો ઘાટ ઘડાયો છે. સાબરકાંઠામાં મગફળીની ખરીદીના નામે તાયફા થયા હોવાની વિગતો સામે આવી છે. આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા ચિરાગ અમારી સાથે સીધા અહીંયા જોડાઈ ચૂક્યા છે. ચિરાગ, જે પ્રમાણે અહીંયા ખરીદીના નામ પર તાયફા થયા હોય તેવો ઘાટ ઘડાયો છે, અપડેટ શું, કેવા પ્રકારની પરિસ્થિતિ?
જી હેતવી, ખાસ કરીને આજથી રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી છે તે શરૂ કરવામાં આવી છે. સાબરકાંઠા જિલ્લામાં દિવેલા સંઘ છે તેને આ જે ટેન્ડર છે તે ફાળવવામાં આવ્યું છે અને તેના થકી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં મગફળીની ખરીદી આજથી શરૂ થનાર છે. જ્યારે સૌથી મહત્વની બાબત છે કે આ હિંમતનગર કોટન માર્કેટ યાર્ડના દ્રશ્ય છે કે જે પ્રમાણે ચારે કોર અહીંયા જે ખેડૂતોના ટ્રેક્ટર હોય છે કે જે મગફળી લઈને ખેડૂતો વેચાણ માટે પહોંચતા હોય છે તે લોકોનું ટ્રાફિક અહીંયા જોવા મળતું હોય છે. પરંતુ કહી શકાય કે જે પ્રમાણે દિવેલા સંઘને આ મંજૂરી મળી છે અને દિવેલા સંઘ દ્વારા જે પ્રમાણે રોજ સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલા 50 જેટલા ખેડૂતોને જે મેસેજ કરવાના થતા હોય છે તે મેસેજ કરવામાં ક્યાંક ને ક્યાંક આડસાઈ દાખવી હોય તે પ્રમાણેના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. આ દ્રશ્ય આપને બતાવીશ કે જે પ્રમાણે આ વજન કાંટો છે અને તેની ઉપર ફક્ત કંકુ તિલક અને જે શ્રીફળ વધેરીને અહીંયા જે મુહૂર્ત છે તે કરવામાં આવ્યું છે. પરંતુ આજથી સરકાર દ્વારા ટેકાના ભાવની જે મગફળીની ખરીદીની વાતો કરવામાં આવી રહી છે તે સાબરકાંઠા જિલ્લાની અંદર સંપૂર્ણ પોકળ સાબિત થઈ છે. ફક્ત અહીંયા તાયફા છે તે દિવેલા સંઘ દ્વારા કરવામાં આવી રહ્યા છે અને જે ઇફકોના અહીંયા જે મેનેજર છે તે લોકો પણ અહીંયાથી ક્યાંક ને ક્યાંક બીજી અન્ય સ્થળ ઉપર કે જે બીજી જગ્યાએ ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાની છે ત્યાં આજ પ્રમાણેનો તાયફો કરવા માટે અહીંયાથી જે પલાયન છે તે થયા છે. સાથે અહીંના ચેરમેન આપની સાથે જોડાયા છે. વડીલ, શું કહેશો, કયા પ્રકારનું અત્યારે ખરીદી છે અને કેટલા લોકોને મેસેજ કરવામાં આવ્યા, ખેડૂતો નથી આવ્યા, શું કહેશો?
આજથી શરૂઆત કરવાની હતી. ટ્રાયલ બેઝ ઉપર 5 એક ખેડૂતો અમે કાલ સાંજે મેસેજ કર્યો હતો, એમાંથી ખેડૂતો આવશે, બરોબર. અને ટેકાના ભાવે સરકારના નીતિ નિયમ મુજબ 125 મણની ખરીદી કરવાની છે. હિંમતનગર તાલુકામાં 4200 જેવા ખેડૂતો નોંધાયેલા છે. તેમાં બે સેન્ટર ફાળવેલા છે, એક હિંમતનગર સહકારી જીન, બીજું સાબરકાંઠા જિલ્લા ખરીદી સંઘને ફાળવેલું છે. આજે પહેલા સેન્ટરની શરૂઆત અમે આજથી કરી છે. તો ખેડૂતો અહીંયા સારી રીતે આવશે, એમની ખરીદી સારી રીતે થશે અને સરકારના નીતિ નિયમ મુજબ અમે એનું ધ્યાન રાખીને ખરીદી કરશું.
શું લાગે છે, દિવેલા સંઘની આજે ઘોર બેદરકારી છે કે જેને આની મંજૂરી મળી છે, ફક્ત તાયફા જ કરવામાં આવ્યા છે અને ખેડૂતોને બોલાવવામાં પણ નથી આવ્યા? સરકારનો નિયમ છે કે 50 કરતા વધુ ખેડૂતોને રોજ મેસેજ કરવામાં આવે, તો રોજ કેમ ખેડૂતોને મેસેજ કરવામાં ના આવે?
એ કાલથી શરૂઆત થશે 50 ખેડૂતોની. આજે ટ્રાયલ બેઝ ઉપર 5 ખેડૂતોને બોલાયેલા છે મુહૂર્ત કરવા માટે. આવતીકાલથી 50 ખેડૂતો આવશે.
અન્ય એક વડીલ જોડાયા છે. વડીલ, શું કહેશો, ખેડૂતોની હાલત આમ પણ કુદરતે કફોડી બનાવી છે. હવે જે સરકાર ટેકાના ભાવે વાત કરે છે, સરકારે આદેશ કરી દીધા છે, પણ સ્થાનિક લેવલે આનું પરિણામ શૂન્ય છે, શું કહેશો?
એવું નથી, સરકારે હવે નિયમ પ્રમાણે ખરીદી શરૂ કરી છે. ટૂંક સમયમાં ખેડૂતોની જે પરિસ્થિતિ પલળેલી મગફળી છે, બીજી જ રીતે પ્રોબ્લેમ વાળી છે, પણ સરકારે સાહસ કરીને ખરીદવાનું કર્યું છે એ યોગ્ય છે.
નહીં, આ મહત્વની બાબત એ કહી શકાય કે જે પ્રમાણે આજે 60 જેટલા ખેડૂતો અહીંયા હાજર હોવા જોઈએ. આજે સરકારે 9 તારીખ જાહેર કરી હતી. અગાઉ પણ જે કમોસમી વરસાદને લઈને જે મગફળીની ખરીદી છે તે મુલતવી રાખવી પડી હતી અને ફરી એક નવી તારીખ જાહેર થઈને આજે ખેડૂતોની ગેરહાજરી છે, જે લોકોને મેસેજ જ નથી મળ્યા, તો શું લાગે છે આપને?
રાત્રે મોડો થવાના કારણે 5 જ ખેડૂતોને મેસેજ મોકલી શક્યા હતા. કાલથી રાબેતા મુજબ 50 ખેડૂતો આ કેન્દ્ર પર આવશે અને ખરીદી ચાલુ કરી દેવામાં આવશે.
શું શું કારણ હોઈ શકે આ મેસેજો ખેડૂતોને ન કરવા પાછળનું શું કારણ?
એને 9 તારીખે સરકારની ખરીદી શરૂ કરવાની હતી. સાંજે 5 વાગ્યાથી જાહેરાત થઈ છે. સાંજે 5 વાગે ખેડૂતોને મેસેજ કર્યા હતા, 5 જણાને બોલાયા હતા. આવતીકાલથી વધુ ખેડૂતો આવશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ અને એમને સારી રીતે સરકારશ્રીએ જે નીતિ નિયમ મુજબ ખરીદી કરવાનું નક્કી કરેલું છે તે મુજબ ખેડૂતોનું કોઈ પણ જાતની તકલીફ ન પડે તે મુજબનું આયોજન અમારી સંસ્થા વતી અમે કરીશું.
ખાસ કરીને જે બારદાનની ને એ બધી મટીરિયલની જે વાત હોય છે તે સમયસર પહોંચ્યું છે ખરા સાબરકાંઠામાં?
હા, પહોંચી ગયેલું છે.
શું શું આવ્યું છે એમાં?
અહીંયા બારદાન, કાંટા એ સિવાયની જરૂરિયાત મુજબની તમામ વસ્તુઓ દિવેલા સંઘ દ્વારા અમને પૂરી પાડવામાં આવેલી છે.
કહી શકાય કે જે પ્રમાણે સાબરકાંઠા જિલ્લાની અંદર આ દ્રશ્ય આપણે બતાવીશ કે અહીંયા જે મટીરિયલ છે તેના જે થપ્પા છે તે પણ લગાવવામાં આવ્યા છે, પરંતુ સાબરકાંઠા જિલ્લાની અંદર અત્યારે સરકાર દ્વારા જે તારીખ જાહેર કરવામાં આવી હતી તે જ તારીખની અંદર આજે જે લોકોને જે ટેકાના ભાવે ખરીદીની શરૂઆત છે તે કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે ખેડૂતોની ગેરહાજરી જોવા મળી રહી છે.
ચિરાગ, એકવાર એ તમામ લોકોને પૂછો કે જે 5 ખેડૂતોને મેસેજ કરવામાં આવ્યો હતો એ 5 ખેડૂતો પણ અહીંયા દેખાતા નથી. 5માંથી એક ખેડૂત પણ અહીંયા દેખાતો નથી.
જી ચોક્કસથી આ એક ટ્રેક્ટર લાવવામાં આવ્યું છે અહીંયા કે જેને પણ કંકુના તિલક છે તે કરવામાં આવ્યા હતા અને તેની બંને બાજુ આ વજન કાંટા છે તે પણ મૂકવામાં આવ્યા છે. આ કાંટાના દ્રશ્ય બતાવીશ કે અહીંયા જે મિષ્ટાન છે તે મૂકવામાં આવ્યું છે અને શ્રીફળ વધેરીને પણ તેની પૂજા અર્ચના કરવામાં આવી છે. કહી શકાય કે જે પ્રમાણે અહીંયા દિવેલા સંઘ દ્વારા જે પ્રમાણેના દાવા કરવામાં આવી રહ્યા છે કે જે આજે મુહૂર્ત હતું ને શુભ મુહૂર્તની અંદર 5 જેટલા ખેડૂતોને મેસેજ કરવામાં આવ્યા હતા, પરંતુ 5માંથી એક પણ ખેડૂતની મગફળી હજુ સુધી માર્કેટ યાર્ડની અંદર પહોંચી નથી. એટલે કહી શકાય છે ક્યાંક ને ક્યાંક જવાબદાર જે લોકો છે અને જવાબદાર જે અધિકારીઓ છે, સાથે આની પાછળ જે જવાબદાર તંત્ર છે તે અત્યારે ફક્ત શુભ મુહૂર્તમાં કંકુ તિલક અને શ્રીફળ પાછળ જ લાગેલું છે. ફરી એકવાર પૂછવાનો પ્રયાસ કરીશું. વડીલ, શું કહેશો, 5 ખેડૂતોને મેસેજ કરવામાં આવ્યા છે, 9 વાગ્યાનો સમય હોય છે, હજુ સુધી ખેડૂતો નથી પહોંચ્યા, એનું કારણ શું હોઈ શકે?
ખેડૂતોની અનુકૂળતા મુજબ આખા દિવસનો ટાઈમ છે એની જોડે 5 ખેડૂતોને બોલાયા છે, એની અનુકૂળતા મુજબ આવશે ને જ્યારે બી આવશે ત્યારે અમે એની ખરીદી કરીશું.
કેટલા વાગ્યાનો સમય હોય છે આમ?
9 થી 5 નો.
જે પ્રમાણે 9 થી 5 વાગ્યા સુધી ખેડૂતોને પહોંચવાનું થતું હોય છે, પરંતુ શુભ મુહૂર્તની અંદર ફક્ત વજન કાંટાની ઉપર જ કંકુ તિલક અને શ્રીફળ વધેરવામાં આવ્યા છે. તો આ ટ્રેક્ટરના દ્રશ્ય બતાવીશ કે આ ટ્રેક્ટરની અંદર જ્યાં મગફળી ખેડૂતો લઈને પહોંચતા હોય છે, પરંતુ આ ટ્રેક્ટરની અંદર માટી અને જે હથિયારો છે તે જોવા મળતા હોય છે અને અહીંયા મજૂરો પણ રાહ જોઈ રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક ખેડૂતો અહીંયા મગફળી લઈને પહોંચે અને તે મગફળીનું અહીંયાથી કંતાલની અંદર તેને પેક કરવામાં આવે. પરંતુ ક્યાંક ને ક્યાંક દિવેલા સંઘની બેદરકારીને પગલે સાબરકાંઠા જિલ્લામાં હાલ કમોસમી વરસાદ બાદ આજથી શરૂ થનારી જે ટેકાના ભાવની મગફળી છે તે પણ ખેડૂતો માટે.